સુરેન્દ્રનગર સ્પેક્ટ્રમ ફાઉન્ડેશન દ્વારા ચાલતા બેટર કોટન પ્રોજેક્ટ અંતર્ગત મૂડી, સાયલા, વિછિયા સહિત તાલુકામાં ગામોમાં ખેડૂતલક્ષી કાર્યો સાથે સારો કપાસ ઉગાડી તેમનું જીવન ધોરણ ઊંચું આવે તે માટે કામગીરી કરવામાં આવે છે. હાલમાં કપાસમાં આવતી જીવાતો, ખાતર વ્યવસ્થાપન, પાણી વ્યવસ્થાપન સહિતની વિવિધ માહિતી ખેડૂતોને મળી રહે તે માટે પ્રોજેક્ટ કોર્ડિનેટર હરદેવસિંહ સિંધવના માર્ગદર્શન હેઠળ 2 દિવસીય જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે તાલીમનું આયોજન કરાયું હતું, જેમાં અલગ અલગ પ્રોફેસરો દ્વારા જીવાત વ્યવસ્થાપન, પાણી વ્યવસ્થાપન સાથે વિવિધ ખેતીલક્ષી માહિતી આપવામાં આવી હતી. સાથે જ કપાસ પર કરવામાં આવતા રિસર્ચ અને ફિલ્ડ પર કરવામાં આવતી કામગીરી બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ફિલ્ડ ફેસિલિટેટર અને બેટર કોટન સ્ટાફ હાજર રહ્યો હતો.
સુરેન્દ્રનગર અને RAJKOT જિલ્લામાં ચાલતા જે બેટર કોટન પ્રોજેક્ટ, એની અંતર્ગત જે સ્પેક્ટ્રમ ફાઉન્ડેશન જે કામ કરે છે, તેમાં જે પ્રોજેક્ટ કોર્ડિનેટર જે શ્રી હરદેવભાઈ સિંધવ અને બધા પીયુ મેનેજર સ્ટાફ અને જે ફિલ્ડ સ્ટાફ છે, તેઓનું જે જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી ખાતે 2 દિવસ તાલીમનું આયોજન કરવામાં આવ્યું. તેમાં મુખ્યત્વે જે કપાસના પાકમાં આવતા જે રોગ છે, જીવાત છે અને જે મુખ્યત્વે જે મોટા પ્રશ્ન આવે છે તેના નિવારણ માટે અને જે અમારો જે ફિલ્ડ સ્ટાફ છે એની ટ્રેનિંગ માટે જે કૃષિ યુનિવર્સિટીના તજજ્ઞો દ્વારા જે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું.
એ તાલીમની અંતર્ગત અમને ફિલ્ડ પર પણ લઈ જઈને ત્યાં કપાસની અંદર આવતી રોગ જીવાત ઉપર નિરીક્ષણ કરીને અને તેમજ તે કપાસમાં અલગ અલગ પ્લોટિંગ બી કરેલા હતા. એની સાથે સાથે જીવામૃત કઈ રીતે બનાવવું, બીજામૃત કઈ રીતે બનાવવું, એ જ બધી જ વસ્તુની માહિતી ડાવરા સાહેબના અંતર્ગત આપવામાં આવેલી છે. જે માહિતી અમને આપવામાં આવી છે એ અમે માહિતી 120 ગામો સુધી લઈ જઈશું, કારણ કે અમે જેટલા લોકો આવેલા છે સ્ટાફની અંદર એ 120 ગામોની અંદર, જેમ કે મૂડી છે, વિછિયા છે, સુરેન્દ્રનગરના આજુબાજુના વિસ્તારની અંદર કામ કરી રહ્યા છે, તો આ બધી જ માહિતી અમને ખેડૂતો સુધી લઈ જઈશું એવી બાહેધરી આપીએ છીએ. આભાર.
GDC NEWS સાથે જયદેવગીરી ગોસ્વામી, મૂડી.